આજે એવું શું થયું કે મારે ને દિલીપભાઈને પણ વઢવું પડ્યું. તમે છેલ્લા સુધી વિડીયો જોજો પૂરો. જય માતાજી મિત્રો, તમારું મારા વ્લોગમાં સ્વાગત છે. આજે હું જઉં છું ભીડો નાખવા. છે કે નહીં ભીડો? હું ને મારા મોમો બધા જઈ રહ્યા છીએ ભીડો નાખવા. અને આપણે તો હેડ્યા હતા ભીડો નાખવા, પણ આવડતું છે નહીં આપણને ભીડો નાખતા. એટલે હવે થોડું એ ચેક કરે કે ભીડો નાખતા આવડે છે કે નથી આવડતું. સરખું ચેક કરવું પડશે ને કે આપણે ના આવડે તો મોમો ગાલ્યું બોલે. હા ખોટું. હા, એટલે હવે અમે તારા ભીડો નાખવા આવી ગયા છે. અમારે અહીંયા ભીડા પોકવા થઈ ગયા છે. આ ઊભા અમારા બધા ભીડા નાખવાવાળા. આ મારા જગદીશભાઈ, અમારા મોમો છે કે નહીં ગાલ્યું બોલે મને ખતરનાક. આ થોડા પાવર કરતા હતા એટલે મારે ભાઈને મારવા પડ્યા. હમ મારા મોમો આજ તો કંટાળેલા છે ફૂલે ફૂલ. અને આ દિલીપભાઈ પણ એ પાવર કરતા થોડોક, એટલે મારે આગળ લઈને એને મારવા પડ્યા. આ મારા અંડા છે, હવે વેણવાના છે, પણ એ થોડું પોણી એમાં જતું હતું એટલે અમે થોડો ભીડો કરવા આવેલા હતા અંદર. મારે ઉપર છો તો ભીડો. આ અમારા જગદીશભાઈ THAKOR બેઠા છે ફોનમાં ડોસ દાસુ ઘાલી. મમ્મા કોક બોલો તો ખરી. મમ્મા કોઈ બોલતા નથી, પાઇપ થોડી દબાઈ ગઈ છે એટલે મમ્મા કોઈ બોલતા છે નહીં. પણ આપણે તો આપણું ક્ષેત્ર બતાવો. અમારું બીજું ક્ષેત્ર છે ઓલી બાજુ આળી હમું. હા, આ મારા જગદીશભાઈ બેઠા છે. આ મારા ગબ્બરભાઈ THAKOR આવી ગયા છે, કેમેરામેન. આ મારા એવા જગદીશભાઈ અમારા વ્લોગમાં.